ચોટીલા નજીક રૂપિયા ચાર પોઈન્ટ દસ કરોડની કિંમતનો વિદેશી દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવીને નાશ કરાયો. ચોટીલા નજીક ઝરિયા મહાદેવ રોડ ઉપર આવેલ સરકારી ખરાબાની ખુલ્લી જમીન ખાતે ચોટીલા સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટ એસટી મકવાણાના અધ્યક્ષસ્થાને ચોટીલા અને નાની મોલડી પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલ પરપ્રાંતીય વિદેશી દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. ગૃહ વિભાગના પંદર સાત બે હજાર સાતના ઠરાવ મુજબ રચાયેલી કમિટીની હાજરીમાં આ કામગીરી સંપન્ન થઈ હતી. નાશ કરવામાં આવેલ મુદ્દામાલની વિગત નીચે મુજબ છે. ચોટીલા પોલીસ સ્ટેશને ત્રેપન હજાર સત્તાવન બોટલો, કિંમત રૂપિયા ચાર કરોડ નવ લાખ બાસઠ હજાર ત્રણસો એકાવન. નાની મોલડી પોલીસ સ્ટેશને આઠસો નેવું બોટલ, કિંમત રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર બસો બોતેર. કુલ વિગત બંને પોલીસ સ્ટેશનોએ મળીને કુલ ત્રેપન હજાર નવસો સુડતાલીસ બોટલ, જેની કિંમત રૂપિયા ચાર કરોડ દસ લાખ છન્નું હજાર છસો ત્રેવીસ થાય છે. આ તમામ વિદેશી દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવીને તેનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સુરેન્દ્રનગર નશાબંધી અને આબકારી વિભાગના અધિક્ષક, ચોટીલા ડીવાયએસપી, મામલતદાર ચોટીલા તેમજ ચોટીલા નાની મોલડીના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. અહેવાલ અફઝલ મુલતાની, સંબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.